એ પંદર વર્ષની ઉંમરમાં હતા તો ત્યારે એમના દાદા ગુરુદેવ કીધું કે તમારે ચોવીસ વર્ષ સુધી તપ કરવાનું છે. ઇમેજિન કરો કે ફિફ્ટીન યર્સ ઓલ્ડ હોય ને તમને કહે કે તારે તપ કરવાનું છે.
ચોવીસ વર્ષ યા બહુ હાર્ડ છે ને.
પંડિત શ્રી રામ શર્મા આચાર્ય અને એમના ધર્મપત્ની ભગવતી દેવી શર્મા.
અચ્છા અચ્છા, ધર્મ યા સારા વિચારની બુક છે અને બધા તમારે અહીંયા આવો જો
ચોવીસ વર્ષનું તપ કર્યું, જે વિચાર આવ્યા ને તેમણે જનતાને ગુરુદેવ બધી બુક ત્રણ હજાર ચારસો ની બુક્સ લખી છે એમણે.
એ ગુરુદેવે જ આ બધી બુક. Okay, Ram Ram Sitaram, જય માતાજી બધાની, જય લીરબાઈમાં, હર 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 મહાદેવ હર.
Over three thousand four hundred.
તમે બધા મજામાં હે, ભગવાન માતાજી બધાની રક્ષા કરે. સવારનો પોર છે, સાડા સાત પોણા આઠ જેવું વાગ્યું અને આપણે જઈએ કાયમી એવું. તો આજ ગરમી ને જ બહુ અટાણામાં, સવારમાં તો થોડીક ઠંડક હોય પણ પછી રે રેને બહુ જ ચાલુ થઈ જાય ગરમી. તો તમે બધા મજામાં છે અને આજના વ્લોગની શરૂઆત કરીએ આપણા ઘેરથી. મસ્ત મસ્ત જો આ બાજુ કાગડા બોલે ક્રાઉ ક્રાઉ, અને પાસે જ મસ્ત મસ્ત ટમેટા સેવ આવવા મીંડ્યા. મજા આવે આવું ઈ કરીએ. મકાઈ ને જો લ્યો નરવાઈ બહુ છે, આવું કંઈક છે. હાલો તો જઈએ કાંઈ પછી કંઈ છે તો બતાવી. જય માતાજી. અને હમણાં બાગેશ્વર ધામ બાબા આવે છે તો ત્યાં બી આપણે જઈએ અને તમારા શેર કરી, તો જોતા રહીજો વિડીયો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. જય માતાજી. પાછા મળ્યા થોડીક વાર. આપણે લેસ્ટરમાં કોઝિંગ્ટન પાર્કના અપોઝિટ સાઈડ ગાયત્રી માતાજીનું મંદિર છે, મસ્ત મસ્ત. હાલો આપણે અંદર જઈએ અને તમને બી દેખાડા. એડ્રેસ છે સિક્સટીન રેન્ડલ રોડ, Leicester. આ બધું ઉપર ચડાવવાનું. સરસ. કેમ છો? જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા ચાલો ચાલો. તમારું નામ શું છે?
આમ હું જયંતિભાઈ જયંતિભાઈ હિતેશભાઈ, મનસુખભાઈ.
જયંતિભાઈ છે. હા ચાલો. તો તમે ટ્રસ્ટી છો કે ટ્રસ્ટી છો?
હે ના, અમે અમે બધા વોલન્ટિયર છીએ. ટ્રસ્ટી તો બીજા બધા છે.
વોલન્ટિયર. અચ્છા અચ્છા. ના આ બધી બુક છે
આ બધી અમારા ગુરુજીની
એ પછી જોશું આપણે મંદિરના દર્શન.
બધી ગુરુજીની બુક છે બધી.
યા માતાજી છે ને,
જાઓ ને, હા, જાઓ ને.
ગાયત્રી માતાના તમે બી દર્શન કરી લ્યો.
જય ગાયત્રી. તો લેસ્ટરમાં કોસિંગ્ટન પાર્કની ઓપોઝિટ જ છે માતાજી, ગાયત્રી માતાજી, શંકર ભગવાન. હર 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 મહાદેવ ભોળિયા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ ભોલેનાથ. બહુ મસ્ત પ્રખર પ્રજ્ઞા. આસાની છે બેન, ખબર કઈ? હા, તમને ખબર નહીં. હા, ગુરુદેવના છે પગલા કા?
પેલા પેલા ભાઈને પેલા ભાઈને સમજાવી.
હા, હેલો.
પેલું શું છે સમજાવી.
આ આ શું છે બેન?
આ પ્રખર પ્રજ્ઞા સજ્જ શ્રદ્ધા છે, ગુરુ ગુરુદેવ અને માતાજીની સમાધિ સ્થળ.
સમાધિ સ્થળ અહીંયા?
એટલે ના ના, અહીંયા નહીં.
એટલે ખાલી અહીંયા તમે
હા, અમે એ લોકોની સમા આપણે કેમ સ્મારક બનાવીએ, હા, તેના જેવું છે.
હા સ્મારક બનાવ્યું છે એ માટે એની યાદી રૂપી.
હા, બાકી છે તો સમાધિ ના, એક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય અને એમના ધર્મપત્ની ભગવતી દેવી શર્મા.
અને આ દાદા અને દાદી છે? અચ્છા અચ્છા, ધર્મપત્ની. એ શું હતા કે કંઈ થઈ ગયા છે?
એટલે એટલે પંડિત શ્રીરામ શર્મા આચાર્ય એ પંદર વર્ષની જ્યારે એની ઉંમર હતી ત્યારે એને એમના દાદા ગુરુદેવના દર્શન થયા.
ઓહ,
તો એ ગુરુદેવના દર્શન થયા તો એમને કીધું કે આ દુનિયા છે ને કે વિનાશ તરફ ચાલી જાય છે, એમ કે કારણ કે માણસોના વિચાર જ એવા છે કે આ ખલાસ થઈ જશે દુનિયા જો આપણે કંઈ અત્યારે નહીં કરીએ તો.
ઓકે, એવા છે. યા યા ખલાસ થઈ જશે નહીં કરીએ તો. યા, એની
તો પછી એમને એ પંદર વર્ષની ઉંમરમાં હતા તો ત્યારે એમના દાદા ગુરુદેવ કીધું કે તમારે ચોવીસ વર્ષ સુધી તપ કરવાનું છે.
ઓ,
ઇમેજિન કરો કે ફિફ્ટીન યર્સ ઓલ્ડ હોય ને તમને કહે કે તારે તપ કરવાનું છે.
ચોવીસ વર્ષ, યા, બહુ હાર્ડ છે ને.
હા, બહુ હાર્ડ ને છોકરું જ કહેવાય ને.
પંદર વર્ષનું તો છોકરું કહેવાય, નાનું.
પછી એમ કે કે તારે ખાલી જવની રોટલી ખાવાની અને છાશ પીવાની, તે પણ નિમક, ખાંડ, મસાલા, મરી વગર, સાદું, એકદમ સાદું જીવન.
યા, હા હા, કાંઈ નહીં, સાદું જીવન જીવવાનું. યા યા,
ને પછી એમને એમ પણ કહેવામાં આવ્યું હતું કે ત્યારે તો ગાંધી બાપુની લડાઈ પણ ચાલતી હતી ઇન્ડિપેન્ડન્સ ડે માટે.
હા, ઓ યા, ઓ બહુ તો સમયની, જૂના સમયની વાત છે.
તો હા, ત્યારનું આ છે. હા હા, કારણ કે એમનો જન્મ તો નાઇન્ટીન ઇલેવનમાં થયો હતો, પછી નાઇન્ટીન ટ્વેન્ટી સિક્સમાં એમને દાદા ગુરુદેવના દર્શન દર્શન થયા હતા.
યા, દર્શન થયા અને એની કીધું છે
ને ત્યારે હા, તો એ કે તારે એ સ્વતંત્ર સંગ્રામમાં પણ તારે હેલ્પ હેલ્પ કરવાનું છે.
ભાગ લેવા. હા,
તો એમાં પણ એણે હેલ્પ કરી હતી.
બરાબર.
ને પછી એમાં તો એને જેલ પણ જવા પડ્યું હતું ત્રણ ચાર વખત.
ઓ, તો તો બહુ મોટી કહાની છે.
બહુ મોટી કહાની છે. ને પછી હિમાલય પણ એમને
ચાલો દી, આ મંદિર કેટલો ટાઈમ થયો છે?
આ મંદિર તો હમણાં એક જ વર્ષ થવાનું, આ ઓગસ્ટની અગિયાર તારીખે વરસ થશે.
ઓ અચ્છા,
તો દસ તારીખે એમનો ઉજવણ અહીંયા ઉજવણી થશે.
ઓ હમણાં જ છે. દસ ઓગસ્ટ.
પાટોત્સવ, હા, પાટોત્સવ.
દસ ઓગસ્ટ.
હા, દસ ઓગસ્ટ ત્યારે આવજો.
ઓગસ્ટ, અચ્છા. હા, ભલે, પાકું પાકું. હું બી મેસેજ બી મૂકી દઈશ, બધા આવશે.
હા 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 એટલે દસ ઓગસ્ટે પાટોત્સવ હશે એટલે ત્યારે કાંઈ, હા હા ત્યારે વરસ, હા, વરસ વરસ થશે માને આ મૂર્તિ સ્થાપિત થયા.
અને શું પ્રોગ્રામ ત્યારે શું છે? પાઠોત્સવ. અચ્છા અચ્છા, પાઠ ને બધું. બરાબર,
શિવલિંગ પણ ત્યારે જ સ્થાપિત થયું હતું ગયા વર્ષે અગિયાર તારીખે, ને આ પણ.
ઓકે, વેરી ગુડ, સારું સારું.
બાકી અહીંયા તો મંદિર મંદિર જ હતું, કંઈ હતું નહીં.
હા તો અચ્છા અચ્છા અચ્છા,
હા
યા, thank you.
હા, ઓકે, કઈ વાંધો નહીં.
અને આ બધા વોલેન્ટિયર છે, ફ્રીમાં સેવા આપે છે આ ભાઈ બી.
ના ના ના, પાયરા હતા તમારા. હા, અહીંયા આટલા આટલા.
અને બધા ઓલ્ડ પીપલ બધા છે. આ રીતના બુક બધી રાખે, જોરદાર. તમારે આ બુક વાંચવા માટે છે કે કઈ રીતના છે?
આ વાંચવાની વાંચવાની છે ને રેફરન્સ બુક બી છે ને વેચવાની બી છે.
પેલી
એની બા એની બહાર
અચ્છા અચ્છા, આ બધી વાર્તાઓ ને એ બધું છે ને, ધાર્મિક,
ના, એટલે પૂરા
વાર્તાઓ નહીં,
પૌરાણિક
ગુરુદેવના વિચાર વિચાર વાર્તા નથી, ત્યાં વિચાર,
વિચારો
વિચાર.
થોટ્સ બેસિક, જ્યાં બધા ઉપનિષદ અને
વાંચવાની. મેં મેં સોરી.
અચ્છા
બધા રીરાઇટ કર્યા છે.
અચ્છા અચ્છા,
હા, એક, બે,
ઉપનિષદ, વેદ, રાઈટ,
બરાબર. ગુજરાતી હિન્દી બેયમાં છે ને?
હિન્દી, એટલે ગુજરાતી હિન્દી બધું.
અચ્છા અચ્છા.
બરાબર છે ને? બે છે તમારા.
તો આ બધી બુક છે અહીંયા અને સારા વિચારની છે બુક બધી, સારા વિચારની બુક છે. અને બધા તમારે અહીંયા આવો જો.
ચોવીસ વર્ષનું તપ કર્યું, જે વિચાર આવ્યા ને તેમણે જનતાને ગુરુદેવ બધી બુક, ત્રણ હજાર ચારસોની પર બુક્સ લખી છે એમણે.
એ ગુરુદેવે જ આ બધી બુક. Okay, આ ગુરુજી હમણાં મેં જોયા અંદર, એ જ ને?
Over three thousand four hundred.
યા યા, thank you મારા ભાઈ. તો એ આ ગુરુદેવે ચોવીસ વર્ષનું તપ કર્યું, બહુ પહેલાંની વાત છે. અને એ એ તપમાં એને જીજી એને આ પોતાના વાર્તા રૂપી આ બુક બહાર લખી અને અઢળક બુક છે અને સારા વિચારો હે, સુવિચારો હે. ગાયત્રી વિદ્યા ગ્રુપ, Gayatri one two three, ખબર નહીં કંઈક લખેલું છે એવું. અને એક વર્ષ જ થયું આ મંદિરને. અને આ છે શ્રી શ્રી રામ શર્મા આચાર્ય. આ આચાર્ય જ છે ને ગુરુ
તમારો નંબર માંગવાનો તમે.
શ્રી શર્મા આચાર્ય
Zero seven plus four four
આચાર્ય છે. અને આ તેમના ધર્મપત્ની હશે I think, મને બેન કહેતા હતા, ભગવતી દેવી શર્મા.
seven five
અને આ વડદેવ, વડલા દેવ.
zero seven one.
અને આવું કંઈક છે મસ્ત મસ્ત. અને અહીંયા કોઝિંગ્ટન પાર્ક છે સાંભે, અને એને સામે જ બિલકુલ હે ગાયત્રી મંદિર.
અને ઘણી બધી બુક છે, હિન્દીમાં છે, ગુજરાતીમાં છે, સંસ્કૃતમાં હશે. અને
આ બધી એમની લખેલી જ છે. એમને જે જ્ઞાન, હા હા, એમને જે જ્ઞાન મળતું હતું ને, તો ગુરુદેવે એમને કીધું હતું કે તમે બુકમાં મૂકી દેશો તો માણસો વાંચી શકશે.
એમની લખેલી છે ને?
ને આપણા ખાલી જીવન વિશે જ છે આ બધી બુક.
યા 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 સારા વિચારો હે, સુવિચાર બધા કે જે
કેવી, હા, સુવિચાર ને કેવી તમે આપણે જીવન જીવવું જોઈએ,
ચોવીસ વર્ષમાં એને તપ કર્યું, એમાં એને જે પણ જ્ઞાન મળ્યું એ આ બુક બુકના અંદર પરોવીને આપણે પીરસે છે, હે ને?
જે હા જ્ઞાન મળ્યું બુકની અંદર. હા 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 હા
બહુ સારી વાત કહેવાય. બહુ ગુરુદેવ
એટલે એમાં જો તમે એનો વિલ અને વારસો વાંચશો ને, તો એમાં આખી એમની લાઈફ સ્ટોરી છે.
કઈ રીતના શું થયું બધું એ ને એટલે.
હા હા હા, બધું છે.
અને બધી આ બુક એની જ લખેલી છે ને?
હા, એણે જ લખેલી છે, પણ પછી એ હા હા, એટલે હિન્દીમાં લખી હશે, પછી તો પછી ઇંગ્લિશમાં એ તો બીજા બધા ભાષ્ય કરે, ખબર ને, ગુજરાતીમાં ને.
અઢળક બુક છે ને, પણ જો બહુ પછી ગુજરાતીમાં, યા હા હા, ટ્રાન્સલેશન કરીને પછી ગુજરાતીમાં બનાવે ને, બરાબર.
હા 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 હા
વહેલા મરવાની ઉતાવળ કરશો નહીં, જો
હા, તો હવે હવે જોવો ને, તમે વિચાર કરો કે એવી બુક, એવી પણ બુક બધી, એટલે આપણા વિશે જ બધું છે.
તો પછી માનવ જીવનનું ગૌરવ, સાતિથ્ય દિવસ, ધનવાન બનવાના ગુપ્ત રહસ્ય.
પછી આમાં જો ને, આવો ઘડે સંસ્કારવાન પેઢી, એટલે આપણે ફ્યુચર જનરેશન કેવી, આવો ઘડે સંસ્કારવાન પેઢી.
હા, શું
અત્યારે તો આનું આંદોલન ચાલે છે.
આવો ગડી? અચ્છા, એનો મતલબ શું?
હા, એટલે આપણે આપણા આપણી ફ્યુચર જનરેશન આપણે કેવી રીતે સંસ્કારવાન બનાવીએ.
પીડી. ઓ બરાબર બરાબર, યા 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 પતી ગયું, યા
હા, કારણ કે અત્યારે તો આપણું આપણું કલ્ચર લગભગ જોવા જાય તો, હા હા, કારણ કે એમાં એમાં એવું ને કે આપણે મા બાપ થઈને આપણે આપણા છોકરાઓને જે સંસ્કાર આપવા જોઈએ તે નથી આપ્યા.
પતી ગયું, પતી ગયું. કોઈ સંસ્કાર જ નથી છોકરાઓને, ખબર જ નથી. હા, નથી આપતા.
જો આપણે તમે મુસલમાન લોકોને જોશો તો એ લોકો નાનપણથી જ છોકરાઓને ક્યાં આમ એ લોકો કેટલા સ્ટ્રિક્ટ કે મોકલાવે કે એ લોકોને.
હા હા હા, યા, એ જ, યા ડેફિનેટલી બરાબર છે. સ્ટ્રિક્ટ છે, યા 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 આપણે બી એવું કરવું જોઈએ ને.
આપણે પણ કરવું જોઈએ, પણ આપણે એટલું બધું સ્ટ્રિક્ટ થવાની કઈ જરૂર નથી, પણ આપણે થોડું ઘણું કે કેવી તમે આપણે સારા માનવ બની શકીએ ને આપણા આપણા વડીલોને કેવા આપણે આદર આપવો જોઈએ.
યા ડેફિનેટલી ન થવાની, પણ આવું બી જ્ઞાન આપે તો બી સારું ના. હા, બસ બસ. યા, તો બધાને કહો કે અહીંયા આવો અને અહીંયા જોવો બધી બુક અને તમારા છોકરાને સારા સંસ્કાર આપો.
અમે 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 કોશિશ કરીએ છીએ, પણ તમે પણ મેસેજ પાસ ઓન કરજો ના.
યા ડેફિનેટલી, હું વિડીયો જ મૂકીશ બેન યુટ્યુબમાં, ડોવેરી યુટ્યુબ માટે જ છે વિડીયો, યુટ્યુબ.
હા, ઓકે ઓકે.
યા, એટલે મસ્ત તમે આ આખો સંદેશ બધે પૂગી જશે. ભગવાન માતાજી બધાને સદબુદ્ધિ આપે, છોકરા બી બધાના સારા થાય અને સારા સંસ્કાર મળે, હે ને?
એ જ આપણે આપણે બસ એ જ ઈચ્છીએ કે હા, નહીં ના,
બસ બસ, ચાલો બેન, તમારું નામ શું? નૈના બેન, બહુ સારી રીતે આપણે સમજાવ્યા. Thank you very much Naina બેન. જય શ્રી કૃષ્ણ, જય ગાયત્રીમાં.
જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ.
તો આ ભાઈ બી છે, બધા વોલેન્ટરી છે.
થઈ ગઈ. હા, તો હવે થોડી વાર વોટ્સઅપમાં.
અને ચાલો તો હવે આપણે આજનો બ્લોગ આજ રાખીએ અને માતાજીના દર્શન કરવા આવજો. કોઝિંગ્ટન પાર્કમાં છે, બાજુમાં માતાજીનું મંદિર છે, ગુરુદેવ છે. અને એક વર્ષ જ થયું છે, ઓગસ્ટની પંદર તારીખે કે એવું કંઈક બેન કહેતા હતા. તો તમે બી આવજો અને સંસ્કાર છોકરાને હારા મળે, બુક બધી બહુ છે. તો પાછું બીજું કંઈક નવું લઈને આવશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.